સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા ચોકડી પાસે મારુતિધામ સોસાયટી સામે આવેલ ગોડાઉનમાં રાખેલ ઇંગ્લિશ દારૂ સાથે એક ઇસમને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ નાઓએ વડોદરા શહેરમાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહિબિશન જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જે સૂચનાના આધારે police inspector CB Tandel PCB નાઓએ તાબાના માણસોને પ્રોહિબિશન જુગાર અંગે બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન પૂરું પાડી આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના એએસઆઈ દેવેન્દ્ર ચંદ્રકાંત તથા હેડ કોન્સ્ટેબલ દીપેશસિંહ નરેશસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે અત્રે નજીકમાં આવેલ મારુતિધામ સોસાયટી સામે ગોડાઉન ધરાવી અગાઉ દારૂના ગુનામાં પકડાયેલ ઇસમ નામે સુવાલાલ પંથાલ નાનો ગેરકાયદેસર દારૂનો જથ્થો રાખી વેચાણ કરે છે અને હાલમાં તો ગોડાઉનમાં હાજર છે. જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા ગોડાઉનમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢી બાપોદ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. રિપોર્ટર નઝીર શેખ સાથે આરિફ સૈયદ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.